નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. મિત્રો, આજે ત્રણ તારીખ પાંચમો મહિનો બે હજાર પછી વાર થઈ ગયો, આજે શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો રૂપિયાથી છ હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. ઈસબગુલ એકવીસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી. રાયડો એક હજારથી અગિયારસો રૂપિયા સુધી. ધાણા બારસો રૂપિયાથી બારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સુવા ચૌદસો બત્રીસથી અઢારસો ને છ રૂપિયા સુધી. અજમો બારસો રૂપિયાથી પચીસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. હા, અને ખાસ એક ખેડૂત મિત્રો છે કે તમે જે કોમેન્ટ કરો છો કે ભાવ ખોટા નથી, ખેડૂત મિત્રો આ ભાવ ખોટા નથી, સો સો ટકા સાચા બજાર ભાવ છે. તો કોઈ ખેડૂત મિત્રે ખોટી કોમેન્ટ કરવી નહીં.